માંથી લીધા છે. એ ઘરે જઈને પછી હું બતાવીશ, કાલના વિડીયોમાં બતાવી દઈશ મેં કેવા લીધા એના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો જો ફરી વાર આવી ગયા છે લક્ષ્મણનગરમાં. અને આજે તો સુરતના ઘોંઘાટ સાથે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે એવું છે. હાલો અંદર જઈએ છે, તો આવ્યા જ છીએ. અત્યારે જો બપોર છે એટલે ટ્રાફિક ઓછી છે. ખાડી લીધી છે, કેવી લાગે છે દીદી?
સારી છે.
સારી લાગે છે.
લક્ષ્મણનગરમાં આવ્યા છીએ અમે.
લક્ષ્મણનગરમાં આવ્યા છીએ અને સેકન્ડમાંથી મેં સાડી લીધી છે. હા, તો મસ્ત બધા કલર છે, કે મસ્ત એમાં યલો ને ભૂરા લીલો એવી છે.
વેટમાં ભાઈ દે ક્યાં દેખાય?
આ બધી 200 વાળી, આ બાજુ 150 વાળી છે, એવું છે.
લઈને 150 આપી
200 વાળી, 150 વાળી, 250 વાળી, 300 વાળી છે, એ બધી છે.
આ પાલ્લું છે.
છે ને આ બ્લાઉઝ છે હારી મંગાવેલી હતી કે નહીં, એટલે આપણે આવ્યા છીએ સાડી. મેં તો તમને ગમશે તો કે હા તમે લે હોય એમને ગમશે જ, તો લઈ લઈએ આપણે.
300.
મને ગમે એવા કલર લઉં છું એવું છે.
હાલો.
આ લીધી ને?
હા હા, એ લીધી.
આ મૂકી દો.
આ શ્રાવણ મહિનો આવે છે ને, લાલ શુક્રવાર હોય ને, એના માટે છે. શુક્રવાર વાળા લે સાડી. લાલ કેમ લાગે છે? લઈ લો,
લઈ લો.
લઈ લો.
એના ગોળા આપી દે, કડક હોય એવા આપી દે.
200 માં છે, હું ખોટું છે. 200 200. સેકન્ડ આવે, જરાક આવે સેકન્ડ, પણ આમ બધી બહુ મસ્ત આવે સાડી છે.
ગોળા ગોળા.
આ બધી
હા હા,
લેરિયા,
બ્લાઉઝ પાસે આ બે.
આ પટોળા છે, બધા અત્યારે નવી નવી નીકળી હોય ને એવી સાડી છે.
હા, બ્લાઉઝ છે. હા, હાડી બાપુ આપી દે.
કોટનમાં છે આપણે બધી કોટનમાં છે. જાવડિયા તે દી આપણે લેવલી કરી હતી ને, જોઈતી ને, તો આ બધી કોટનમાં છે.
સાડી તો એક એક સળિયાથી છે કા દીદી? અને આપણે મગાવેલી હતી ને ડ્રેસ, જો આ છોકરીઓને ડ્રેસ ગમતા હોય, બાયુને સાડીઓ ગમતી હોય.
હા, જો આ ડ્રેસ ને એવું એક નંબર. આ લઈ જજો મમ્મી મને.
કયો ઓરેન્જ આપણે હમણાં શું લઈને કરવા છે?
હા, ઓરેન્જ
આ તો આપણે સાડી આવ્યા છે તો સાડી મગાવેલી છે કે નહીં એટલે લેવા હારે લેતા જાય, બાકી તો કાંઈ હતું નહીં, નકર મગાવેલી છે તો એ કે લેતા જ આવજો અમારી હાટુ સાડી લેતા જાય.
પહેરવાનું હોય. જો આ બ્લેક મસ્ત છે.
આને
મને તો બ્લેક જ ધ્યાનમાં આવે છે. એ નહીં, બ્લેક.
આ બ્લેક ને મલ કોટનમાં છે. જા જો બાંધણી છે એકથી એક સળિયાથી બધી લીલી સાડી બાંધણી બધી. તો અત્યારે શું હું દીદી બે ગાભા હાઉસમાં ગયા હતા. અહીંયા ગાભા હાઉસ હતું, બહુ મોટું છે. તો દીદી કે હેડો જાય જોઈ કે હું છે એમ, એમાં ગયું છું બે. અને હવે જાય છે આ બાજુ બહાર નીકળ્યા છે હવે ગેટમાં. લક્ષ્મણનગરની જો બજાર આ બીજી વાર તમને બતાવી. બીજી વાર હું આમ તો હું કેટલી વાર એટલામાં જ મારે જાજુ આવવાનું હોય. સુરત આવું ને એટલે અહીંયા તો આવવાનું જ હોય મારે કાંઈક ને કાંઈક લેવા. એટલે લક્ષ્મણનગરમાં આવ્યા હાબુ ને એવું કાલે આવ્યો તે હાબુ ને એવું લેવું ખરું. તો આજ મેં કીધું હારો હવે આટો મારતા જ જઈ જઈએ. એટલે જો અહીંયા હાડી ઢગલામાં જ છે. ઢગલામાં એટલે આમ હારી જ હોય, સેકન્ડ હોય ને જરા જરા એટલે ઢગલા કરી દે એનો. તો કોટનની ને એવી બધી છે. એમાંથી બહાર નીકળવી છે. જો બધા ખરીદી વાળા શરૂ થઈ ગયા છે હવે આવવામાં રિક્ષામાં. જો બે થાય ઉતરે ખરીદી કરવા જવા હાટો. જો દીદી કપડા જો તું ઓરેન્જ કલર તો બહુ જ આવ્યો છે વણો.
ઓરેન્જ.
જો આ નાના છોકરાના કપડા છે મસ્ત મસ્ત. તો જો ગરમીથી ના તો બહુ જ બફારો, એટલો તડકો છે ને એટલી ગરમી છે ને દીદી વાત પૂછમાં. દીદી તને નથી ગરમી થતી?
બહુ થાય હું પણ.
હે બહુ થાય છે તો શું કરું?
ચાવ બધું.
તો કહે કે આ લોકો રોજ લક્ષ્મણનગરમાં આવે છે એમ એવું થતું છે ઘણાને કે આ કેટલી ખરીદી કરતા છે, પણ એમ ખરીદી કરવા નથી આવ્યા.
બસ અમારે આખો દિવસ આઈના વહી જાય, પછી અમારે વિડીયો તો ઉતારો કે નહીં? સાચી વાત.
હા, લક્ષ્મણનગરમાં ખરીદી કરવા નથી આવ્યા એમ, એટલે અહીં હતા એટલે મંગાવેલું હતું એટલે આવ્યા હતા બાજુ વાળાનો. આ ઘોંઘાટ એક નો આપણને કાંઈ સાંભળવાનો એટલો ઘોંઘાટ આવે એટલે હાડી બે મંગાવેલી હતી. એટલે દીદી હાટું લીધા ગાભા હાઉસમાંથી. કા દીદી બીજે હાટું મેં ગાભા હાઉસમાંથી લીધા છે. એ ઘરે જઈને પછી હું બતાવીશ, કાલના વિડીયોમાં બતાવી દઈશ મેં કેવા લીધા એના હાટું. એ ગાભા હાઉસમાંથી લીધા છે અને કેટલા કેટલા લીધા ને એ હું તમને કહી દઈશ કેટલા કેટલા લીધા એ, કા દીદી? અને હું સાડી છે ને સેકન્ડમાં જ લઉં, મારા હાટું લઉં તોય સેકન્ડમાં. જો આ મેં લીધેલી છે દિવાળીએ, ગઈ દિવાળીએ આપણે, એટલે ગઈ દિવાળી એટલે ગઈ જ તે. તો એ આ સેકન્ડમાં જ લીધેલી છે મેં. સેકન્ડ શું આવે ખબર છે? આમાં શું હતું દીદી?
કાંક હતું, ત્રાસ એવું કાંક હતું.
હા, ત્રાહ હતો ને કાળો પટ્ટો હતો એવું હતું. એટલે હું મારા હાટું લઉં ને એ હું સેકન્ડમાં જ લઉં, ભારે હોય કે હળવી હોય હું સેકન્ડમાં જ સાડી લઉં છું ઝાઝા ભાગે. ઓલામાં નથી લેતી હું, ફ્રેશમાં થાય તો હું લેતી જ નથી. અને હું મારું પોતાનું વેચવા લાવતી ને સાડી, આમ પેલા વેચતા એમ તો એ તેમાંથી હું સેકન્ડ નીકળે ને એ મારા હાટું કાઢતી સાડી, કાં દીદી? એમાંથી ની સેકન્ડ હોય ને એ હું મારા હાટું ઘરે પહેરવા રાખતી, એમાંથી નહીં તે. અને અત્યારે જો હું સેકન્ડમાં જ લઈને આવી છું સાડી. એટલે આ તો મગાવેલી હતી, એને સેકન્ડમાં જ મગાવી હતી કે તમે જે લેશો ને એમાંથી જ મારા હાટું લેજો સેકન્ડમાં. એ મારી જેવા છે, સેકન્ડમાં પહેરવા વાળા છે સાડી. તો એને પૈસા આપ્યા થાય કે મારા હાટું તમે જાવશો તો મારા હાટું બે સાડી લેતા આવજો ને એમ. એટલે લક્ષ્મણનગરમાં ફરી વાર આવ્યા થાય મેં, એવું છે. ચાલો હવે આ સાથે જ આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા આપણે મળશું નવા બ્લોગમાં.